ધોળકામાં ઈદ ઉલ અઝહા અને રથયાત્રાના પર્વો સંદર્ભે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી.
આજ રોજ ધોળકા શહેર તેમજ ધોળકા રૂરલ વિસ્તાર માટે આગામી આવનાર તહેવારો જેવા કે બકરી ઈદ તેમજ ભગવાન જગન્નાથજીની જળયાત્રા તેમજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા સંદર્ભે ધોળકા નગરજનોના સૌ સમાજના આગેવાનો, સૌ ધર્મના આગેવાનો તેમજ સૌ પદાધિકારીઓ તેમજ પત્રકારો સહિત સૌની શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી. આ મિટિંગ દરમિયાન સોથી વધુ નગરજનો હાજર રહ્યા. સૌ નગરજનો પાસે તેમના કાયદો અને વ્યવસ્થા બાબતે અભિપ્રાય પણ માંગવામાં આવ્યા. તેમજ સમગ્ર સરકારના અલગ અલગ વિભાગો, નગરપાલિકા, રેવન્યુ વિભાગ તેમજ પોલીસ તંત્ર સાથે મળી અને એક સારામાં સારી રીતે શાંતિપૂર્ણ રથયાત્રાના પ્રસંગો, બકરી ઈદના પ્રસંગો ઉજવી શકાય તે બાબતે થઈ જરૂરી સમજ કરવામાં આવી, ચર્ચા વિચારણા કરવામાં આવી તેમજ જરૂરી આયોજનો કરી તેની અમલવારી દાખવવા બાબતે પૂરતી તકેદારી લેવામાં આવેલ છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.